નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા જીલ્લા પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય સતીશ પટેલ દ્વારા સહકાર સ્નેહમિલન સમારોહ નિશાળીયા ગામે યોજવામાં આવ્યું, જેમાં ભરૂચના સાંસદ મનસુખ વસાવા, પાદરા, ડભોઈ અને વાઘોડિયાના ધારાસભ્યો સહિત વડોદરા જિલ્લા તાલુકાના સહકારી ક્ષેત્રના અગ્રણીઓ અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. તેમનું પાઘડી પહેરાવી તીર કામઠાં આપીને બહુમાન કરવામાં આવ્યું. દિવાળી બાદ નવ વર્ષના પ્રારંભે વડોદરા જિલ્લામાં આવેલ તમામ દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓ, વિવિધ કાર્યકારી સહકારી મંડળીઓ, જીનિંગ સોસાયટીઓ, તમામ ખેતીવાડી ઉત્પાદન બજાર સમિતિઓ સહિત તમામ પ્રકારની સહકારી મંડળીઓના સંચાલકો સહિત સભ્યો માટેનો સ્નેહ મિલન સમારોહ સહકારી ક્ષેત્રના અગ્રણી અને વર્તમાન જિલ્લા બીજેપી પ્રમુખ સતીશ પટેલ દ્વારા યોજવામાં આવ્યો. ડોટ જેમાં વડોદરા તાલુકાના સહકારી ક્ષેત્રે સંકળાયેલ સહકારી મંડળી, દૂધ મંડળી, એપીએમસી, જીનિંગ સોસાયટીના સંચાલકો અને સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોએ સહુને શરૂ થયેલ નવ વર્ષની શુભેચ્છા આપી હતી. સહકાર અને સંગઠન માંગ પ્રગતિ થાય અને સાથે સહુને લોકો માટે ઉપયોગી કાર્યો કરવા જણાવ્યું હતું. રિપોર્ટ બ્યુરો રિપોર્ટ નિસાર મહેંદી ઘડિયાળી સાથે હઝરત ખાન.
સમર્પિત છે. સમગ્ર જીવન તેમને રાષ્ટ્રને સમર્પિત કરી દીધું છે અને મુખ્યમંત્રી તરીકે એમને આપણે કામ કરતા જોયા છે, પ્રધાનમંત્રી તરીકે પણ આપણે કામ કરતા તેમને જોયા છે. અને સાચા અર્થમાં અટલ બિહારી વાજપેયી પછી વડાપ્રધાન તરીકે એક સફળ પ્રધાનમંત્રી હોય તો નરેન્દ્રભાઈ મોદી સાહેબ. મેં બહુ નજીકથી એમને જોઉં છું પ્રધાનમંત્રી તરીકે કામ કરતા. એક રાષ્ટ્રને એક ઉપર ઉઠાવવું છે, દેશને એક સમૃદ્ધ ભારત બનાવવો છે, દેશને એક મજબૂત ભારત બનાવવો છે, ભારતને એક આત્મનિર્ભર ભારત બનાવવો છે, હર હાથ કો કામ આપવાની વાત કરે છે સરકાર.
લોકપ્રિય સાંસદ એવા
આજે નિશાળિયા ખાતે વડોદરા જિલ્લાનો ત્રિવેણી સંગમ કાર્યક્રમ, એટલે કે સરકાર, સહકાર અને સંગઠનનો નવ વર્ષ નિમિત્તે સ્નેહ મિલન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમાં અમારા ડભોઈના ધારાસભ્ય આદરણીય શૈલેષભાઈ સોટ્ટાજી, અમારા સાંસદ આદરણીય મનસુખભાઈ વસાવાજી, વાઘોડિયાના ધારાસભ્ય આદરણીય ધર્મેન્દ્રસિંહ વાઘેલાજી, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાજી, અમારા માજી પ્રમુખ આદરણીય દિલુબાજી, ડેરીના પ્રમુખ દિનુમામા, ઉપપ્રમુખ જીબી સોલંકીજી, બેંકના ચેરમેન રાજુભાઈ, ઉપપ્રમુખ હેમરાજસિંહજી તેમજ ડેરી અને બેંકના તમામ અમારા ડિરેક્ટરશ્રીઓ તેમજ ચૂંટાયેલા અમારા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ મોટી સંખ્યામાં વડોદરા જિલ્લામાંથી સૌ ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો પણ હાજર હતા અને બધાએ જ આજે નવા વર્ષ નિમિત્તે બધાએ શુભકામનાઓ પાઠવી છે કે બધાનું નવું વર્ષ સુખમય, શાંતિમય, સમૃદ્ધિમય અને નિરોગીમય નીવડે એવી બધાએ બધાને શુભકામનાઓ પાઠવી છે.